નમસ્કાર દર્શક મિત્રો, Jan Arpan News માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટનો ચુકાદો. ડેસર પોલીસ મથકે 2023ની સાલમાં સગીરા સાથે દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા આરોપી વિપુલ ચૌહાણને આજીવન સખત કેદ અને રૂપિયા 1 લાખનો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લા ડેસરના પોલીસ મથકે 2023ની નોંધાયેલ ફરિયાદને આરોપી વિપુલ રાવજીભાઈ ચૌહાણ, રહેવાસી ડેસર તાલુકાના લટિયાપુરા ગામના રહેતા વિપુલ ચૌહાણે પોતાની કૌટુંબિક સગીરા ભત્રીજીને તેના નાના ભાઈને મારી નાખવાની ધમકી આપી નજીકના ખેતરોમાં વારંવાર દુષ્કર્મ આચર્યાની ફરિયાદ 2023ની સાલમાં ડેસર પોલીસ મથકે સગીરાની માતાએ નોંધાઈ હતી, જેનો કેસ સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ સીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં સગીરા સાથે દુષ્કર્મ આચરનાર ડેસર તાલુકાના લટિયાપુરા ગામના આરોપી વિપુલ ચૌહાણને પોક્સો એક્ટની કલમ 6 અને ઇપિકો કલમ 376 મુજબ આજીવન સખત કેદ, એટલે કે કુદરતી નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદ અને રૂપિયા 1 લાખનો દંડ કરાયો છે. અન્ય ઇપિકો કલમ 450, 506 અન્વયે 3-3 વર્ષની સજા અને રૂપિયા 5-5 હજારનો દંડ ફટકારેલ છે. આરોપી દંડના 1,10,000 રૂપિયા કોર્ટને ભરપાઈ કરે તો તે રકમ પીડિતાને ચૂકવવા હુકમ કરેલ છે અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને 7 લાખ રૂપિયાનું વિક્ટિમ કોમ્પન્સેશન ભોગ બનનાર પીડિતાને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે. રિપોર્ટર પરેશ પંડ્યા સાથે કેમેરામેન સતીશ પરમાર, Jan Arpan News.
તારીખ 25/9/23ના રોજ ભોગ બનનારની માતાએ નોંધાવેલી ફરિયાદમાં ભોગ બનનારના કુટુંબી કાકાએ જ ભોગ બનનાર સગીરા પર ખરાબ નજર કરી ભોગ બનનારને નજીકના ખેતરમાં બોલાવી ભોગ બનનાર સાથે બળજબરીપૂર્વક વારંવાર દુષ્કૃત્ય આચરતો હતો. તે ફરિયાદ અન્વયેનો ગુનો સાવલીની પોક્સો કોર્ટમાં શ્રી જે એ ઠક્કર સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી વિપુલ રાવજીભાઈ ચૌહાણ, રહેવાસી લટિયાપુરા, તાલુકો ડેસર, જિલ્લો વડોદરાને તકસીરવાર ઠરાવી નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રીનાઓએ આરોપીને આજીવન કેદ, એટલે કે કુદરતી નિત્યક્રમમાં જીવે ત્યાં સુધીની સખત કેદની સજા તથા રૂપિયા 1 લાખનો દંડ ફટકારેલ છે તથા ઇપિકો કલમ 450 તથા ઇપિકો કલમ 506 અન્વયના ગુનામાં 3-3 વર્ષની સખત કેદની સજા તથા 5-5 વર્ષ 5-5 હજારનો દંડ ફટકારેલ છે. આ કામે આરોપી જે રકમ દંડની નામદાર અદાલતમાં જમા કરાવે તે પીડિતાને વળતર તરીકે ચૂકવવા નામદાર કોર્ટે હુકમ કરેલ છે. તેમજ ભોગ બનનાર પીડિતાને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી તરફથી વિક્ટિમ કોમ્પન્સેશન રૂપિયા 7 લાખનું ચૂકવી આપવા ભલામણ કરેલ છે.